ચુમ્માલીસ હાલ આવે પિસ્તાલીસ પિસ્તાલીસ.
ખોલી જોઈ લો.
હે, પંદર રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે.
બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા, ત્રેસઠ, ચોસઠ, ચોસઠ.
સો ખેડૂત મિત્રો, મજામાં જશો? કાલે વિડીયો આપણો નહોતો આપ્યો એનું કારણ હતું કે આપણે કાલે કામની હિસાબે બહાર હતા, દુકાને બંધ હતી, એ તો ખબર છે. આપણે વિડીયો માધ્યમથી બે દિવસથી જાણ કરી હતી, દુકાને આવી ગયા છે. આજે વાર છે રવિવાર. રવિવાર એટલે સૂર્ય ભગવાનનો દિવસ, રોજ સૂર્ય ઉગે છે એનું, કેમ કે એવું થોડું ક્યારેક કેવું જરૂર છે, કેમ કે એ આપણું ભારતીય સંસ્કૃતિ છે. અમુક વાર ભગવાનના એ તો મુદ્દામાં નથી જતા, પણ એક મહત્ત્વનો મુદ્દો અત્યારે લઈ લઉં છું. રેડી? તો આપણે કોઈ ચોમાસામાં કર્યું નથી, પણ મને એવું થયું છે કે આજ થોડું કહી દઉં છું. રેડી? સારું લાગે. ઠીક છે. વૃક્ષોની સંખ્યા ઘટી ગઈ, તમને બધાને ખબર છે કેટલી વૃક્ષની જરૂર હતી. મેં ચોમાસામાં વિડીયો બનાવ્યો ત્યારે તમને કીધું હતું. રેડી? ઉનાળો આવશે ત્યારે તડકો બહુ પડશે, એટલું યાદ રાખજો. ત્યારે આપણે એમ થશે કે સારું ઝાડવું ત્યાં દેખાતું નથી. રેડી? આ પ્રશ્ન આવે, હેડે નથી રહેવા દીધા હવે તો અમુક પછી હેડે ક્યાં બેહવા જાવ, નકર પહેલાં હેડ અમે ચારે બાજુ ઝાડવા હતા, અત્યારે આપણે કાપી નાખી છીએ, ટાર ફેન્સિંગ કરી નાખી છે. ટાર ફેન્સિંગ કરો પણ ઝાડવું રહે ને એ રીતે કરો તો સારું રહે. બાકી તમારું ખેતર છે, તમને એ યોગ્ય લાગે કરો, એમાં કે મારે કોઈ નક્કી કરવાનું ન હોય. પણ વૃક્ષની સંખ્યા ઘટશે એટલે આપણે અત્યારે કેમ અમુક વસ્તુ આમ સડ સડાવવી પડે. આજથી વીસ પચીસ વર્ષ પછી ભયંકર પરિસ્થિતિ આવશે. જો આવું રોજ ને રોજ રહેશે, કપાસ એની વાહે ઉગતા નથી, જેટલા કપાસ એની વાહે બેથી ત્રણ ગણા ઉગવા જોઈએ, પણ ઉગતા પણ નથી, પચાસ ટકા પણ સામું સોંપાતા નથી. એટલે પરિસ્થિતિ એમાં બહુ ગંભીર છે. એમાં આપણે કોઈ ઝાઝો મુદ્દા ઉપર જતા નથી, પણ આ એક મહત્ત્વનો મુદ્દો છે. એવું નથી કે ભાઈ રોજ આ મારે દવા જ બતાવી છે ને મારે તમને એ જ માહિતી, પણ આપણે પર્યાવરણની જાળવણી પણ સાથે રાખવી જરૂરી છે. એ આપણી બધા માટે એક સંદેશો છે. રેડી? આ સંદેશોનું પાલન કરશું તો આપણું ભવિષ્ય સારું સુધરશે. કેમ કે અત્યારે આમેથી જોઈ તો ઘરે ઘરે કેન્સરના દર્દીને બધું ઘણું છે, પણ આવનાર સમયમાં આપણે શ્વાસ મતલબમાં હવા સારી શુદ્ધ લેવા માટે પણ કદાચ આપણે મેડિકલ અત્યારે દવાની દુકાન લેવા જઈએ, એ રીતે આવનારું ભવિષ્ય એવું બહુ ભયંકર અત્યારના વિડીયો આવશે ટ્રેન્ડ એવા કે બે હજાર પચાસમાં આવું થશે. રેડી? એટલે એ બે હજાર પચાસમાં આવું થશે અત્યારે બતાવે છે, તો આપણને બતાવ્યા પહેલાં જો આપણે એમાં સુધારો કરી નાખીએ તો એ પરિસ્થિતિ આપણે આગળ ન આવે. ન ભૂતો ન ભવિષ્ય, આ કહેવત છે. એટલે રેડી, આપણને વિડીયો માધ્યમથી જે બતાવે છે અમુક તમે જોશો તો એ આપણે આગળ ન થવા દેવું, તો એની માટે વૃક્ષની સંખ્યા વધારવી બહુ જરૂરી છે. રેડી? આ મહત્ત્વનો મુદ્દો હતો. હવે જે આપણો મેઇન ટોપિક છે એની પર આવી ગઈ. બીજો મેઇન ટોપિક એ છે કે કાલે લગભગ ત્રણથી ચાર ખેડૂત મિત્રોના ફોન આવ્યા છે. કલમવાળી રીંગણી, કલમવાળી રીંગણી, કલમવાળી રીંગણી, હરીફરીને કલમવાળી રીંગણી. કલમવાળી રીંગણીના ફાયદા શું છે, શું નુકસાન છે એની તમને ખબર હોવી જોઈએ. રેડી? વિડીયોમાં તમને છેલ્લા બેથી ત્રણ દિવસથી શીખવાડું છું કલમવાળી રીંગણી અને સાદી રીંગણીનો ફરક.
રેડી? સમજાઈ દઉં જેને વિડીયો બનાવ્યો, જેનો ખેડૂતનો વિડીયો હોય, આપણને કોઈ યાર કાંઈ વાંધો નથી, પણ મારું માર્ગદર્શન છે. રેડી? હું માર્ગદર્શન હાચું દે, ખોટું બોલીને કોઈ પણ પ્રકારનું માર્ગદર્શન મારે દેવાનું નથી થતું. રેડી? કાલે હવે તમારો વિડીયો જો તમને ખબર હોય કે રાજુભાઈજી માહિતી આપી, એમાં કોઈ સો ટકા હાચું જ હોય. કલમવાળી રીંગણી કરો, ખાધો છોડવો કરો, બેમાં છોડવો જે વાયરસવાળો થાય છે ને થાય છે. રેડી? આ પાકું છે. રેડી? કલમવાળો બનાવો તો ઠીક છે, ઓલો બનાવો તો ઠીક છે. રેડી? બેમાં છોડવો વાયરસવાળો, કોટણો, જે તમે ઝર જમરાઈ ગયું, જે અલગ અલગ તમારા શબ્દ હોય એને વાયરસવાળો છોડવો કલમવાળામાં થાય છે, હાદીમાં થાય છે, એમાં કોઈ ફરક નથી. રેડી? એટલે આ મનમાં વહેમ હોય તમને કે એટલું ઉત્પાદન આમ મળ્યું તો હું કલમવાળો છોડવો લઈ આવું અને સોંપી દઉં, પણ કલમવાળો છોડવો છે એને ખોરાક વધારે જોવે. આની કરતાં આને તમે એક ઠેલી દેતા હોય તો એને બે ઠેલી જોવે, એ એનો ફરક છે. રેડી? આને તમે કદાચ એક બાટલો સડાવતા હોય તો ઓલા બે બાટલા સડાવવા પડે, આ એક ફરક છે. આ ફરક સમજો. જે ખેડૂતનો વિડીયો અહીંયા પૂરું માર્ગદર્શન લ્યો, પછી રીંગણી કરવી કે ન કરવી પછી નિર્ણય લેવાનો. એટલે પહેલાં પૂરું જાણો કે આ વસ્તુ આવી છે તો એના હું હું કરવું પડે, એની વાહે કેટલી મહેનત કરવી પડે. કોઈ પણ વસ્તુમાં મહેનત માગી, પણ એમાં મહેનત થોડીક વધારે માગશે, એમાં ખોરાક વધારે જોશે છોડને. રેડી? એમાં જે તમે ખાતર દેશો એમાં વધારે માગે છે. તો આનું માર્ગદર્શનની પણ આપણને ખબર હોવી જોઈએ. પછી તમે વિડીયો જોઈ લો કે ચાલીસ લાખનું સારું ઉત્પાદન આવ્યું છે તો આ વસ્તુ કરે છે, પણ એની વાહે એ ખેડૂતે મહેનત કરી હોય, એને ટાઈમે ખાતર ચડાવ્યો હોય, ત્યારે એને એ ચાલીસ ઓગણચાલીસ લાખનું ઉત્પાદન મળ્યું કે નથી મળ્યું મહત્ત્વનો મુદ્દો છે. પણ આ શીખો પહેલાં કે એને ઉત્પાદન મળ્યું, એની વાહે મહેનત કરી હોય, પછી આ હાદો છોડો કરતાં શું કરી પહેલાં તમે જાણો. રેડી? ઉતાવળે ઓલો શું કહેવાય, ઉતાવળે આંબા ન પાકે, કહેવત સમજાવું છું. આ વખતે નિરીક્ષણ કરો, હાદી રીંગણી બનાવવાની વાહે દસ પંદર સો છોડવા એ વાવો આરે. રેડી? ઉતાવળે આંબા ન પાકે એટલે એટલે સમજાય કે ઉતાવળે વિડીયો જોઈને ઉતાવળ ન કરો, એટલા માટે કે કાલ સવાર તમારે પસ્તાવાનો વારો ન આવે. રેડી? નિરીક્ષણ માટે બંને રીંગણી એક સાથે સોંપો, આમાં આઈએ સોંપો, ઓલી સોંપો, તો તમને ખબર છે એમાં કેટલો વાયરસવાળો થાય છે, આમાં એક છોડવામાં કેટલું ઉત્પાદન આવે છે, ઓલામાં કેટલું આવે છે. આ કર્યા જેવું છે. આ પોઈન્ટ તમને સારો લાગ્યો, વિચારવા જેવો છે. હવે તમે કરશો નહીં કરો એ તમારા હાથમાં છે. મને લાગ્યું મેં મેં મારી રીતે હાશી ને પરફેક્ટ માહિતી તમને આપી છે. એમ કે અત્યારે તમે અઠવાડિયાથી રેગ્યુલર બેથી ત્રણ દિવસના આ રેગ્યુલર આખા દિવસમાં ફોન આવે છે કે મારે કલમવાળો છોડવો આમ કરવો છે, મારે ઓલો કરવો, પણ એમાં ફાયદા નુકસાનની પણ આપણને ખબર હોવી જોઈએ. માર્કેટમાં કોઈ પણ વસ્તુ હોય તો ફાયદો નુકસાન તો હોય ને. રેડી? એટલે સમજ્યા જેવો પોઈન્ટ છે. રેડી? અત્યારે નવી પહેલાં વચ્ચે ગાડી આવી હતી તો એમાં શું હતું, આપણે એક ઉદાહરણ લઈ લઈએ. ટુ વ્હીલ આવી હતી વચ્ચે નવી આપણે બે હજાર વીસ પછી, તો એમાં શું ફાયદો નુકસાન હતું? રેડી? એમાં એ ઓલું આવે ને ધુવાડાનું આવે, આવું ઘણું હતું. એ સિસ્ટમમાં આપણે ગાડીની કોઈ માહિતી નથી, પણ એક સમજાવું છું. એટલે કલમવાળી રીંગણી કરાય હું ના નથી પાડતો, પણ એમાં હું હું જોવે ખોરાકમાં એ ખાસ યાદ રાખો. ત્યાં મુલાકાતે જાઓ તો પૂરું માર્ગદર્શન લ્યો, પછી નિર્ણય લ્યો. રેડી? એનો ઉતાવળે આંબા પાકે નહીં, એ રીતે મેં તમને જે કહેવત કીધી છે એમ ઉતાવળ કરીને નથી કરવાનું. ખેડૂત ધીરે ધીરે હાલો. આ વર્ષે સો છોડવા સોંપો અને જે આપણે રેગ્યુલર કરતા હોય એ સોંપો, બંને વચ્ચે હું તફાવત રહે એનું નિરીક્ષણ કરો. અને હવે આગળ આપણે એક તમને દવા આવી ગઈ છે મસ્તીની, રેડી બતાવી દઈએ એક. ખેડૂત મિત્રો, એક આવી ગઈ છે રેડી, એક સાથે તમામ જાતની જીવાત સાફ. રેડી, આપણે તમને બે થી ત્રણ દી પહેલાં આનો વિડીયો આપ્યો હતો, આપણી પાસે આવી ગઈ છે. રેડી, આનું પચીસ એમએલ માપ છે અત્યારે. રેડી, આ મરચીમાં સારું કામ કરશે, ત્રણ ટેકનિકલ ભેગા કરેલા છે. રેડી, આનું નામ છે એક્સેલ પાંચસો પચીસ. રેડી, ત્રણ ટેકનિકલ ભેગા કરેલા છે, નવી જ લોન્ચ છે હજી આપણે લાવ્યા છે. પાંચ નંગ અનુભવ લઈ ખેડૂત આજે બે થી ત્રણ લેવા આવવાના છે હજી આજમાં જ. કેમ કે આપણે આપીએ એટલે અમુક ખેડૂતને ખબર જ હોય કે રાજુભાઈ માહિતી આપે એમાં પરફેક્ટ હોય એટલે અનુભવ તો કરે જ તી. લગભગ આજથી બેથી ત્રણ ખેડૂતો લગભગ લઈ જવાના છે, પછી જોઈ આગળ એના કેવા રિવ્યુ આવે છે એ આપણે તમને પછી જાણ કરીશું. કેમ કે આપણે કોઈ પણ વસ્તુ આવે ને પહેલાં ચારથી પાંચ નંગ વેચીએ, એની વાહે ખેડૂતનો ફોલોઅપ લઈએ કે આનાથી હું ફાયદા છે, આમાં જે પ્રમાણે છે એ પ્રમાણે રિઝલ્ટ આવ્યું કે નહીં, એ મારો મહત્ત્વનો મુદ્દો હોય. રેડી, વસ્તુ સારી છે, કંપની સ્ટાન્ડર્ડ છે. રેડી, એટલે મને તો લગભગ છે કે નેવુંથી પંચોતેર ટકા આમાં રિઝલ્ટ આવવું જ જોઈએ, પછી હવે ન કરે. બીજું હવે કોઈ વધારે માહિતી ન દેતા મળશું આપણે આગળના જે આપણો શાકભાજીનો હરાજીનો વિડીયો આવશે એમાં. રીંગણામાં ફૂલ મંદી છે, વિડીયો જોશે એટલે ખબર પડી છે. કેમ કે હવે જ્યાં સુધી શું કહેવાય આપણે હમી ઝાડ ને એવું ઘણું આવશે આવતા મહિનામાં, ત્યાં સુધી થોડુંક આવી પરિસ્થિતિ રહ્યા પછી ખીર પછી લગ્નગાળામાં તેજી આવશે બધામાં. અત્યારે તો જોઈએ તો બધી વસ્તુમાં મંદી છે, આગળ વિડીયો જોશો એટલે ખબર પડી. ઓળા છે ઓળા,
હા, એમાં કાંઈ ઘટે જ નહીં.
આ છે ખેડૂત.
હા, પચીસ લઈ જાઓ ભાઈ, પાંત્રીસ હાલો ભાઈ.
ખેડૂત છે.
રીંગણામાં ફૂલ આવક છે, જોઈ શકો છો આખી આવક.
બમ્પર એક ટ્રેન ભરાઈ જાય એટલી છે.
ભાઈ બોલો, હાલો આમાં નાખવા દે ઓલા પચીસ રૂપિયા પાપડ્યો. હાલો ભાઈ, લેવા મળો ભાઈ, પચીસ રૂપિયા ભાઈ. આ તો એ લઈ જાઓ પાંત્રીસ રૂપિયા. માલની કિંમત કરો. બોલો ભાઈ, માલ હજી
એક નંબર ઓળો,
હાલો, ખાલી પચીસ, ખાલી પચીસ, ખાલી પચીસ લોટના.
પચીસ રૂપિયા ભાવ પડ્યો છે આ રીંગણામાં, મંદી આવી છે ફૂલ.
હાલો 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 હાલો,
પચીસ રૂપિયાના કિલો નાના રીંગણા.
વકલ કરો ખાલી. હાલો વી આવો આવો હાલો ભાઈ, એના હાથમાં આવે ને પંદર મારી મુકાઈ દેજો. હાલો ભાઈ, પંદર ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ કેટલી? સાડે ચાર આઠ ને સોળ વહી ગઈ. હાલો આપણી
વીસ રૂપિયા ભાવ પડ્યો છે ઓળાના રીંગણા.
હાલો કાઢો. એ બે લાઈન નો કઈ લેતા ભાઈ, એ વહી ગઈ.
આ ચાર મારી. હાલ, આ ચાર મારી.
રૂપિયા બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા બાવીસ રૂપિયા. થોભે નહીં, થોભે નહીં, થોભે.
હાલજો. હાલો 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 હાલો. બે વહીથી
અમેરિકન મકાઈ
જોઈ લો ભાઈ. ગાડી વાળો છે બે લઈ લેવી. હા, પણ શેઠ પંદર નથી કીધું તમને, તેર રૂપિયા કીધા. વસ્તુ જોવો તમે, ખોલીને જોઈ લો. સીધો ભાવ ના અગિયાર મેં તમને કહું, હાવ સફેદ દાણા વાળો માલ આપ્યો મોટા. હાલો ભાઈ, બોલજો. પાંચ રૂપિયા ઉપાડો ભીંડીમાં. અગિયાર રૂપિયામાં આવશે છેલ્લી કોબી જે લેવી.
પડ્યો.
પાંત્રીસ રૂપિયા.
આ ઓળામાં પાંત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે. ઓળાની ક્વોલિટી સારી છે. આ રીંગણામાં ત્રીસ ત્રીસ રૂપિયાના કિલો.
એમાં ખાલી ચાલે ખાલી ચાલીસ રૂપિયા ભાઈ બન, ચાલીસ રૂપિયા ખાલી, ચાલીસ રૂપિયા ગોળીમાં ખાલી ચાલે ચાલે બોલો ભાઈ.
અને બે કાઢી માથે મૂકી
રૂપિયો રાખો.
બેતાલીસ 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 ગોળીમાં બેતાલીસ ખાલી.
બેતાલીસ
હાલ ભાઈ બેતાલીસ ખાલી, તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ હાલ આવે પિસ્તાલીસ પિસ્તાલીસ ગોળીમાં પિસ્તાલીસ ખાલી.
તેતાલીસ કરો, પિસ્તાલીસ કરો. હલવો આપો આપો.
બોલો માછી પિસ્તાલીસ ખાલી, પિસ્તાલીસ ખાલી. જાઓ દો લઈ લો મોટા ભાઈ.
પિસ્તાલીસ રૂપિયા ભાવ પડ્યો છે આ ગોળિયા રીંગણા ગોરખીના. કોબી આવેલી છે વધારે. શેઠ ભાવ પડ્યો કોબીમાં? દસ રૂપિયાની કિલો કહે છે. હા છે ક્વોલિટી દસ વાળી, એકદમ મોટો માલ. વાલોળ છે, ક્વોલિટી છે આ પ્રમાણે. દસ રૂપિયા દસ રૂપિયા કહે છે વાલોળમાં. બધી શાકભાજીમાં મંદી જેવું છે માહોલ. ભીંડો છે. ભીંડામાં ભાવ છે? ભીંડો ત્રીસ રૂપિયા. એવરેજ ભાવ ત્રીસ. શેઠા મરસામાં શું ભાવ છે? મરસામાં
મરચા ત્રીસ રૂપિયા,
ત્રીસ રૂપિયા છે. શેરડિયા મરસા મીડિયમ માલ. સપ્તાહમાં
સપ્તાહ વીસ રૂપિયા,
વીસ રૂપિયા ભાવ છે સપ્તાહમાં. લીલું લસણ પડ્યું એમાં
પચાસ સાઠ.
પચાસથી સાઠ રૂપિયા ભાવ છે લીલું લસણ. બીટ
દસ. આ કોણ આપો એટલે ઓલો.
બીટમાં દસ રૂપિયા છે. આ છે બીટની ક્વોલિટી.
આ છે મેથી. શું છે? રૂપિયો. મેથીમાં ફૂલ મંદી, એક રૂપિયાની જોડી, એક રૂપિયામાં જોડી જાય છે. ફુલેવરના ભાવ જાણીએ આપણે આગળ.
બોલો કેટલું બોલ? કેટલા?
ફુલેવર
નહીં, પંદર માં નહીં.
વીસ રૂપિયા ભાવની વાત હાલે છે.
નહીં થાય પંદર. બે ભાઈ ને પચીસ કીધા, એ ભાઈ પંદર કીધા, આપડે માગવાની છૂટ. હા, દસ માગેલું બે વખત છે ભાઈ. હે નહીં થાય પૂરે પૂરા લગીને બોલાવી લો ભાઈ ને બધું જોવે. એ વિના, એ વિના, એટલે વિના
કેટલા? વીસ રૂપિયા ભાવ પડ્યો છે ફુલેવરમાં. આ ક્વોલિટી છે વીસ વાળી.
છેલ્લો.
શું છે? પચાસ થી સાઠ રૂપિયા ભાવ છે. આંબા હળદર છે.
એ રાજુ,
કોથમરીમાં
કોથમરીમાં દસ.
દસ દસ રૂપિયા ભાવ છે કિલાના કોથમરી. પછી જેવી ક્વોલિટી પ્રમાણે ભાવ.
પોપટભાઈ, કોથમરી.
ટમેટા છે. શું ભાવ પડ્યા દેશીમાં?
પચાસ.
દેશીમાં પચાસ રૂપિયા. ઈંડમમાં કયા આવડા?
ભાઈ ભાઈ ખેડૂત.
આ ખેડૂત છે ટમેટાના, દેશી ટમેટા વાળા. કયું ગામ? સારવદર. ઈંડમમાં
એમાંય પચાસ.
બે ટમેટામાં પચાસ રૂપિયા ભાવ છે. આ ઈંડમ છે. તમારું ગામ? તમારું ગામ? હે, અલગ અલગ કોબી પડી છે.
ગાડી લાવજો તો માવજીબેન કી ગાડી લાવજો તો.
શેઠ, હું ભાવ છે કોબીમાં આવડ્યા? કોબી
કોબી રૂપિયા છે ભાઈ બની.
પંદર રૂપિયા ભાવ છે આ ક્વોલિટી પ્રમાણે. એવરેજ ભાવ છે દસ થી પંદર.
ક્વોલિટી સારી,
આ ક્વોલિટી છે.
એક નંબર.
મૂળામાં
આવો દીપકભાઈ.
દસ રૂપિયા ભાવ છે મૂળા. આ મૂળાની ક્વોલિટી. કાકડીમાં છે
કાકડીમાં ત્રીસ રૂપિયા છે.
ત્રીસ રૂપિયા ભાવ પડ્યો છે. આ છે કાકડી.
એ દીપકભાઈ, હાલો બોલો બોલો.
લીલી ડુંગળી છે.
કાકડી પબે કે રાખવાની છે? હારો માલ છે, ઓલામાં એક હારો છે, આમાં હારો છે, જોઈ લ્યો.
ડુંગળીમાં
બે માં બબે વધે છે.
ડુંગળી દસ રૂપિયા. પૂરી પચાસ, ઓલા પચાસ.
દસ થી પંદર રૂપિયા છે, દસ થી પંદર રૂપિયા છે લીલી ડુંગળી. આ ક્વોલિટી છે.
તમારા માપની મેથી પીડી કાઢી નો દીધી એને કેવો પાછા સત્તર અઢાર રૂપિયા.
સોળી પડી છે લીલી.
હવે તમને એવું બતાવવાનું છૂટું હોય એવું.
લીલી સોળી શું છે શેઠ?
લીલી ચોળી ચાલીસ રૂપિયા ભાઈ.
ચાલીસ રૂપિયા કે છે લીલી સોળી. આ ક્વોલિટી છે.
તો આવે
મેથી
મેથી બે રૂપિયા જે જોઈ જે ક્વોલિટી મેથી ને
એ ઘણું આખું છે મામા, ઘણું આખું.
એક થી બે રૂપિયા ભાવ છે જોડીનો. આ અહીંયા અલગ ક્વોલિટી છે.
ક્વોલિટી જોવી.
બુધાભાઈ, તુરિયા શું ભાવ છે?
રૂપિયા ચાલીસ રૂપિયા,
ચાલીસ રૂપિયા વાળા તુરિયા છે. આ ઓલા પડ્યા ઈ
પિસ્તાલીસ,
એવરેજ ભાવ
એવરેજ ચાલીસ પચાસ.
ચાલીસ થી પચાસ રૂપિયા ભાવ છે એવરેજ તુરિયાના ભાવ. પછી જેવી તુરિયાની ક્વોલિટી એવા અલગ અલગ ભાવ. આ ક્વોલિટી અલગ છે, આવડી અલગ છે. તુરીમાં શું ભાવ છે શેઠ? પચીસ થી અઠ્યાવીસ, પચીસ રૂપિયાથી લઈને અઠ્યાવીસ રૂપિયા ભાવ છે એવરેજ. જેવી પછી તુરની ક્વોલિટી એવા ભાવ. શેઠ હું પડ્યા સપટીમાં? સપટા છે આ વીસ રૂપિયા ભાવ છે કિલ્લાના. અલગ અલગ ક્વોલિટી છે. ગુંદા આવેલા છે એંશી રૂપિયા ભાવ પડ્યા છે. ગુંદા આવેલા છે આજ માર્કેટમાં એંશી રૂપિયાના કિલો. અહીં વાલોળ પડી છે અલગ ક્વોલિટી. શેઠ, વાલોળમાં શું ભાવ છે? વીસ વીસ રૂપિયા વાળી ક્વોલિટી છે આ વાલોળની. આગળ દેશી ગાજર છે, એના પણ ભાવ જાણીએ. વીસ દેશી ગાજર વીસ રૂપિયા. ભીંડા શું ભાવ છે શેઠ? ત્રીસ. ભીંડાના ભાવમાં કાલ કરતા ઘટાડો, ત્રીસ રૂપિયા.
ઘટાડો છે એમ કીધું એમ. હોશિયાર છે અમારા ગામના જમશે બહુ, વાંધો નહીં આવે.
સોળામાં વીસ રૂપિયા. સોળામાં એનો ઈ જ ભાવ છે રોજ હાલે ઈ વીસ રૂપિયા.
એકસો રૂપિયા, એકસો એકસો રૂપિયા. હાલ ભાઈ, એકસઠ એકસઠ પૂરો થઈ ગયો હવે. ખાલી એકસો રૂપિયા. થોડા રે તો નાખો પાછું.
હું તો આવ્યો એકસો રૂપિયા, એક ગવાના એકસો રૂપિયા લો ભાઈ. બહાય હવે બરોબર છે, એ મને વ્યવહાર છે. બહાય બહાય રૂપિયા, બહાય રૂપિયા, તેહેઠ, ચોહાઠ, બાહાઠ, બાહાઠ રૂપિયા, સાઠ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા,
ચોસઠ, છાસઠ, એમાં આવે લ્યો. મારા તો છે
સાઠ રૂપિયા. હાલ કોઈ વચ્ચે ચાલુ કરી લો.
છાસઠ રૂપિયા ભાવ પડ્યો છે ગુવારમાં કિલ્લાનો.
એક મગાવો ભાઈ સુરાભાઈ નો એક વચ્ચે ને તો એ ભાઈ એક વચ્ચે ને બે કરી લો.
ભોલર મરસા પડ્યા છે અહીંયા. શેઠ, ભોલરમાં શું ભાવ છે?
બોલો ત્રીસ રૂપિયા ઓપન છે.
ત્રીસ રૂપિયા. ઘટાડો છે કે વધારો ભાવમાં?
ઘટાડો ઘટાડો પાંચ
ઘટાડો. ભોલર મરસામાં ભાવ ઘટી ગયા છે. લાલ મરસામાં સાઠ રૂપિયા.
લાલમાં સાઠ રૂપિયા.
આ સપટી પડિયામાં
એમાં પંદર રૂપિયા.
પંદર રૂપિયા, પંદર થી વીસ રૂપિયા.
વીસ રૂપિયા.
અહીં લીલી ડુંગળી પડી છે, એના ભાવ જાણી. લીલી ડુંગળી શું ભાવ છે શેઠ?
દસ થી પંદર.
દસ થી પંદર રૂપિયા. પછી જેવી ડુંગળીની ક્વોલિટી એવા ભાવ.